આ પ્રેસ કોન્ફરન્સ ગઈકાલે પત્રકાર મિત્રોના કોલ આવ્યા કે જિલ્લા પંચાયત લોકાર્પણ, કંઈક કામોના લોકાર્પણ છે તો તમારું નામ નથી. તો મેં કીધું આવતીકાલે હું તમને જવાબ આપીશ. તો પત્રકાર મિત્રો દ્વારા એક કહેવાનું છે મોરબી જનતાને કે જે રાજકીય કિન્નાખોરી ચાલે છે આને કિન્નાખોરી કહેવાય અને અંદરો અંદર પર્સનલ મેટર હોય છે આ લોકોની. અને મારી સાઈડથી મને કંઈ ફેર નથી પડતો અને હું તો અમારા કામથી ઉજળા છીએ અમે, કે જે 10 વર્ષથી અમે રાજકારણ 12 વર્ષથી આવ્યા છીએ તો મોરબીની જનતા જાણે છે કે અજય લોરીયાએ મોરબીને શું આપ્યું છે ખરાબ પરિસ્થિતિમાં અને ક્યારે કયો માણસ ઊભો રહે છે. તો સ્વાભાવિક છે રાજકારણમાં એકબીજાને ન ગમતા હોય, સારા કાર્ય થતા હોય તો મને કંઈ ફેર પડતો નથી. પણ કોઈ જૂથવાદ મારા વિરુદ્ધ મારા પગ ખેંચવાના કાર્ય કરતા હોય છે તો એને મુબારક છે. જી, પ્રદેશ સંગઠન મહામંત્રી, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ, જિલ્લા આપણે પ્રદેશ ઉપાધ્યક્ષ અને એના હોદ્દેદારો જે મોટા છે એમને પણ આ જાણ કરવામાં આવી છે કે જે આ રીતની કિન્નાખોરી થાય છે ન થવી જોઈએ. જી, ડીડીઓને વડીલે ગઈકાલે કોલ કરેલો તો ડીડીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મારા વિષયમાં નથી અને મારી જાણ બહાર છે. એટલે સ્વાભાવિક છે કે ડીડીઓને ખબર ના હોય તો આમાં રાજકારણ હોય કે ના હોય આપ પણ જાણો છો મિત્રો. નહીં, આગામી કંઈ પગલાં હું લેવામાં આવતા નથી અને મને તો મોરબીની જનતા જાણે છે કે આજે જે ધારાસભ્ય કાંતિ અમૃતિયા 30 વર્ષથી, હું તો માનતો જ નથી કે આ ધારાસભ્ય છે મોરબીને ધારાસભ્ય છે જ નહીં. અને જો 30 વર્ષથી ધારાસભ્ય હોય તો મોરબીની દશા આ ન હોય. મોરબીની જનતાના કમનસીબ છે કે 30 વર્ષથી એકને એક ધારાસભ્ય હોય તો મોરબીની દશા બદલે, પણ આના મોરબી છે 30 વર્ષથી આ ખરેખર કાર્ય કરીને વિડીયો અને ફોટા અપલોડ કરવા જોઈએ, ખોટે ખોટા વિડીયોબાજ ન થવું જોઈએ. અને અમે વર્ષોથી આજે પાટીદાર નવરાત્રિ કરી છે તો આજે મારે નહોતું કહેવું, પણ આપના Morbi Update દ્વારા આજે મોરબીની જનતાને મારે એ પણ વાત કરવી છે કે હું વર્ષોથી આ પાટીદાર નવરાત્રિ કરું છું, ત્યારે પાટીદાર નવરાત્રિના મંડપ ડેકોરેશનને જો ધારાસભ્ય ફોન કરતા હોય કે કામ ઊભું રાખી દે અને રૂપિયા લઈ લે તો આ કયા દરજાની વાત કહેવાય? અને ખરેખર કદાચ મારે મંડપવાળાને વિષય તો અમારી મેટર છે ને, આ ધારાસભ્યને એને ફોન કરવો પડે કે કામ ઊભું રાખી દે કે જે શહીદ જવાનોના પરિવાર માટે પાટીદાર નવરાત્રિ થાય છે એ ખરેખર ગર્વ લેવાની વાત છે. મોરબીની જનતા તો લે જ છે, પણ આ ધારાસભ્ય કેમ નથી લઈ શકતા ગર્વ, એ મને કંઈ સમજાતું નથી. કપાણું હોય કે કદાચ ભૂલથી રહી ગયું, વિપુલભાઈ હું તો એવું કહું છું કદાચ આલું ભૂલથી રહી ગયું હશે, પણ સ્વાભાવિક છે કે આ ન થવું જોઈએ. અને કદાચ મારું કાપ્યું હોય તો એમાં મને શું ફેર પડે છે? મને કંઈ રાજકારણમાં હું મારી લીટી લાંબી કરવા માગું છું અને મારા કર્મથી, અમારા જે કર્મો છે સેવા સંપત્તિ ફાઉન્ડેશન, પાટીદાર નવરાત્રિ અને અજય લોરીયા, જે મારી પોતાની આવકમાંથી હું 50% મોરબીની જનતા પાછળ વાપરું છું અને હું એવો ગર્ભ શ્રીમંત નથી અને આખી મોરબીની જનતા જાણે છે. અને અત્યારે આગામી દિવસોમાં છેલ્લા 20 દિવસથી આ અયોધ્યા સિનિયર સિટીઝનો 60 વર્ષથી ઉપરના મોરબીના કોઈ પણ જ્ઞાતિના હોય તો આજે ગઈઢા લોકોને હું અયોધ્યા લઈ જાઉં છું વિના મૂલ્યે. તો ખરેખર છે કે આમાં મને કોઈ મારા કર્મથી હું આગળ વધવા માગું છું અને મારી લીટી એમાં લાંબી કરવા માગું છું. મને કોઈ જાતનું મારું નામ કાંઈ હોય તો કે મને કંઈ ફેર પડતો નથી, પણ એને સંતોષ થતો હશે. ના ના, કોઈ પગલાં નહીં. હું મારી લીટી લાંબી કરવામાં માનું છું વિપુલભાઈ, મને કોઈ જાતનો ફરક નથી પડતો અને આનાથી વધારે સારા કાર્યો થશે. અને મોરબીની જનતા જાણે છે કે બાંધકામ સમિતિનો ચેરમેન હતો ત્યારે 2.5 વર્ષમાં હું અને મેરજા સાહેબ 300થી 400 કરોડ રૂપિયાના જોબ નંબર લાવી ચૂક્યા હતા. તો ખરેખર 2 વર્ષથી આજે ધારાસભ્ય છે તો એ જોબ નંબર હજુ પૂરા નથી થયા, તો આ કઈ રીતના ધારાસભ્ય મોરબીને મળ્યા છે? ખરેખર દુર્ભાગ્યની વાત છે.